કેમ આજ બકાલું પેલા નો સંભાળ્યો ને ફટાકડા સંભાળ્યા?
એ મને એમ થયું બકાલાની માથાકૂટમાં ક્યાંક ફટાકડા નથી ભૂલી ગયો ને એટલે.
એ ના ના, 20 રૂપિયાના ફટાકડા લાવ્યો.
આજ તો વાંધો નહીં. લ્યો બોલો, 20 રૂપિયાના ફટાકડા લઈ દીધા, એમાં કેટલો રાજી થયો, પગારે ભૂલી ગયો.
હવે દાદા, હાલો ખાઈ લેવી, પછી મારે ફટાકડા ફોડવા છે.
પણ મરસા તો શેકી નાખ.
મરસા તમે શેકી નાખો, મેં રોટલા તો બનાવ્યા અને ગામમાં જઈને આવ્યો ક્યાં થાકી ગયો.
એ હારું.
ભોળા દાદા થોડુંક થોડુંક કામ કરે તો એને કસરત તો થાય, ખાવાનું તો ભાવે. ખાઈને હમણાં થોડીક વાર અહીંયા ફટાકડા ફોડવા છે, પછી ગામમાં ભોળા દાદાને ને બેયને ફટાકડા ફોડવા વયું જવું છે.
ઓ બાપા, ઓ બાપા.